રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ હો ડાયરાને સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજે અમારે ઉપાડવાનો છે કોબીનો રોપ. તુવેરા ખેતરમાં ક્યારો કરવાનો છે કોબીનો, તો ચાલો આપણે રોપ ઉપાડીએ.
અને વારો સડે મારો. હે દેવાજભાઈ, આ બહુ અઘરું છે હો.
આ કોબીનો રોપ ઉપાડીને ભરશું કેમાં?
એક કામ કર, હું ઉપાડી દઉં.
હં
આ તું કંઈક નાખવાનું લઈ આય જા. લઈ તો જાઓ ને ઓલી વાડીએ આપણે તુવેર વાળી લેતી આવજે.
હાલો હું લઈ આવું.
હું ઉપાડી દઉં. આ કોબીનો રોપ જો ભાઈ, આ કોબીનો રોપ અમારે બીજી વાડીએ વાવવાનો છે.
હું તગારું લઈ આવી.
એ બે આમાં રોપ ભરાય
તો આમાં જ ભરીને જવાય ને?
એમ નહીં, આમાં બીજી વાડીએ આમાં લઈ જાવ. આ
હા, આમાં હરખો રે, ભાંગે નહીં.
તને કઈ ખબર પડે?
ના ના, મને ક્યાં કઈ ખબર પડે, તમને જ ખબર પડે.
પણ આમાં રોપ ભરાય?
હા, આમાં જ ભરાય. જો હું આમ કહું, જો આમ આમ ઉપાડીને આમ હરખો મૂક દઈએ ને તો ભાંગે નહીં.
પણ ધૂળ ન ખખેરવાની હોય યાર.
તો
ધૂળ ખખેરાય મૂળમાંથી, એમને મૂકી દેવાય. અને આમાં નો હાલે, કઈ ખબર પડે નહીં.
મને ક્યાં કઈ ખબર પડે, તો તમે કરો.
લઈ આય બીજું કંઈક, જા વાવણીયું કે બાસકું કે આ લેતી જા. હવે આ કોબીન રોપ લે તગારામ ભરવો, પાછા આપણે કહીએ કે તમને કઈ ખબર ન પડે. આ બધી ઉપાધિયું છે યાર.
હવે તો હાલશે ને આ વાવણી.
હા હવે બરોબર લે. હવે હારમાં હોય રેવા દીજે, અહીંયા કયો કયો રોપ રેવા દેવો હોય તને ન ખબર હોય. હા સીધા ઢોળ્યા જ આવો. હાવ તગારો લઈ આવી લે. હા વાહ ભાઈ વાહ,
જોજો આમાં તૂટી જાય નહીં, આ તૂટી જાય નહીં હો રોપ.
આ રેવા દીજે, રોપ નહીં તૂટે બાપા.
કોબી વાવી જ દેવી છે, વાવી જ દેવી છે. પછી શિયાળા મંચુરિયન બનાવીને ખાવા જ માંડવું.
એમ વાહ યાર, મનસુ
હો, કોબી વધે તો રેકડી લઈને ઊભી જાવું મંચુરિયન બનાવીને વેચવા.
હમ
આ લાગી તો જાહે કા,
તે લાગી જ જાય ને.
મસ્ત રોપ થઈ ગયો નહીં?
લે એ વાયવો કે એ તને ખબર છે? Ramesh Mokariya આવે વાયવો
હવે કાંઈ ન ઘટે.
ઉપર લે. એ નહીં, ઊભી રે ઊભી રે.
અહીંથી લઈ લે. આ કાંટો છે ને બસ,
આ એલા મને નાખો વાવણીયામાં. હાલો
આ તો વાવણી ભરી જ દેવાની છે.
હાલો
કોબીનું કાસું બનાવીને ખાધા કરવું, નકર મંચુરિયન બનાવીને ખાધા કરવું.
હાલો, હવે એટલા ભલે હોય. આજે એક પડ્યો બસ. તો ભાઈ રોપ ઉપાડ લીધો. હા,
ભરાઈ ગયું વાવણ્યું. ખંભે લઈ લઉં કે પર્સની જેમ
તે ગાડી લઈને જાઉં કે હાલીને?
ગાડી લઈને જઈએ, આપણી ગ્રીષ્મા નહીં લેતા જઈએ.
હાલો તો હવે ભાઈ હવે અમે વાવવા જઈએ તુવેર વાળા ખેતર. ક્યાં?
હા,
વારે વાહ, ભણવા ગઈ હતી કોઈ દીધી આમ ભવણી?
મેં તો ઠેલીઓ હતી ને, હાથમાં ઠેલી લઈને વયા જતા.
તું ઠેલી લઈને ભણવા જતી?
હા, પણ આ ક્યાંય પર્સ નથી નાખ્યું, તો અમારા ખેતરનું સ્પેશિયલ પર્સ છે.
આમ બે અભણ છે હો ભાઈ, કોમેન્ટ કરો ને તો ધ્યાન રાખીને કરજો. હાલો તો હવે જઈએ ઓલી વાડીએ, ત્યાં આપણે કોબીનો રોપ વાવવાનો છે, તો વિડીયો જોતા રહીજો. તો ભાઈ અમે બીજી વાડીએ પૂગી ગયા રોપ વાવવા. હા,
હા, તું એ વાળા ખેતર છે ને પૂગી ગયા રોપ વાવવા. કોબી વાવી દઈએ.
અહીં તો અમારે ફૂલ ને બધું છે વાડી, બધું બતાવું, શેરીને જાડવું છે. તો પછી હા, પછી આમાં જાય નેનો પડી કોઈને જાનમાં બંધાવે કીધો
રેવાની તો વાડીએ જ મજા આવે, વગર ભાડે.
વગર વગર ભાડે. હા, અમારા પોપિયા ને બધું છે. આ અમારી તુવેર.
આપણા તુવેરને વાટશું કે મારે કીધું તો પુગા હે નહીં વાટવા.
એ તારે ક્યાં વાટવી બાપા. જોયું જોયું, વાહ યાર, મસ્ત કરી દીધું હો તે.
આ સચિનભાઈ તો અસલ ક્યારે કરી દીધો,
તો
થઈ ગયો.
કઈ ન ઘટે.
જોયું અમારા ભાઈ તો.
શાકભાજી વવાઈ ગયું.
આમાં
હવ
કોબી ક્યાં વાવ આપણે?
હાલો કોબી નું કરીએ તો કર ખાડા, હાલ
કોબી આપણે આ ક્યારે
પારે પારે
હવ હાલો કરો, હાલો આ ખાડો દાટવા દ્યો.
કર ખાડા. હઈ ચાર ચાર આંગળ ના હો.
આ પોપિયો કા કાઢ નાખો?
એ પોપીઓ નકામો હતો. આમ દવું જો હે ને.
કેમ
હમ
કોદારી હાંકતા ક્યાં આવડે આને?
ઘણો કા એટલો એટલો દાડો
હવ હા ભાઈ,
હે સચિન, આવડે કોદારી હાંકતા?
શીખીએ છે આગતા.
વાહ વાહ,
થોડોક પાસે વાઈ ગયો, એટલો સેટો સેટો કેવડા દડા થાય.
દડા થાય કોબીન પાન થાય મોટા ન્યા જોઈ કોઈ દી કોબી.
કેટલા છે એમાં હુમાઈ જા, એમાંથી ધ્યાનથી કાઢવા પડશે ને.
તું વાઈ ને ભાઈ, કઈ ન હોય હવે.
પછી એડિટિંગ કરવો પડે કે?
અશોકભાઈ.
આવડે ને વાવતા?
હા, આવી છે.
વાહ,
અશોકભાઈ, કોબી વાવી દઈએ પછી મંચુરિયન વાડીએ બનાવીને ખાધા કરીશું.
હવ એનું મંચુરિયન જ થાય.
કાશું બનાવીને ખાવું? સંભારો બનાવીશું,
સંભારો થાય.
હા હા, દીકરો આવ્યો.
કોબી બટેટાનું શાક બને.
હા હા,
એટલે અહીંયા ખાડા કરી નાખ્યા.
જાય
અરે વાહ,
આખા કરવામાં તો હોય ને મોટા માણસો.
સચિનભાઈ, આવડે ને મંચુરિયન બનાવતા?
હો હો,
કોને
તો તમે બનાવી દેજો ને અમે ત્યાર ખાવા આવી જાઉં.
હા તે કઈ વાંધો નહીં.
આને કઈ નથી આવતી, હાથ પાછે નાની તો ઓલાની છે.
મને કઈ નથી આવડતું. અહીં તો બળદની ઘોડે કામ કરતા આવડે, બીજું કઈ નહીં. હું બળદની ઘોડે હું કામ કરવું નહીં ખબર પડે, બીજી કઈ ખબર નથી પડતી મને.
હમ હવું રેડી.
બરોબર સોપાય ને?
અરે આવું તો કાલે નતું હો.
હા, અમારે અટાણે માકડો વહી ગયો છે.
હટી જાવ આમ.
મને રોજે રોજ ની ખાવાનું. વાડીએ શું કામ હાલે?
હવે આજે અટાણે આખરી આખી ઈસુ ને બધા ઘરે ભાગવું. તમે કેરાન શાક ના કરો?
અરે હું બહુ ખાઉં કેરાનું શાક, હું બહુ ખાઉં.
કાચા કેળા નો ભાવ મને તો પાકા
કાસા કેરા મજા આવે. હા
પાકા કેળાનું આપણે બનાવીએ.
પાકા ને કાસા ને બધાય હાલે પછી.
એની વેફર ભાવે, શાક ના ભાવે.
હા, સીધે સીધી વેફર. હા, ઉતારો. હાલો વિડીયો ઉતાર લ્યો, બોલીએ. હે દીકુ,
ત્રણ ચાર દી પછી જોવું કે લાગી ગયો ને પરફેક્ટ.
ભૂલી જા દીકુ. હા, આવશે. હા, ઓજી છે. હા, રમાડી તો આવશે. ઓલી
કેમ છે અમારું વાડીનું લોકેશન? હે તો ગિરનાર દેખાય ને ભાઈ.
હા, અરે હા, ઓજી ગમે એમ કદોય નહીં.
હાલે હવે ઝડપ વાવવા માંડ, પછી અહીં દીપડા બીપડા ને આવે હો.
વાવ, તમે તમે મને આમ મદદ કરવા લાગો. આ વાવું તો શું, બે હાથ છે.
તો હવે આપણે છે ને, હવે અમે કોબીનો રોપ વાવી લઈએ ભાઈ. સાંજ પડી ગઈ, પછી થઈ ગયા અંધારું. હવે તારે કઈ કહેવાનું છે?
હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો,
લે કોઈ નહીં કરે.
ફોલો કરજો, શેર કરજો વિડીયા.
હાલો તો ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.